Welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે એક નવી વાર્તા સાથે મળીએ છીએ અને વાર્તાનું નામ છે જેવો સંગ તેવો રંગ. હા, આપણને બધાને ઘણી વખત પ્રશ્નો થાય કે આપણો જન્મ આપણે ગરીબીમાં થયો છે, આપણને કાંઈ સુખ સગવડતા મળતી નથી અથવા તો વાતાવરણ એવું નથી મળતું. તો આ વાર્તા દ્વારા આપણે સંગની કેવી અસર થાય છે તેના વિશે જાણવાનું છે, પણ એક વાર્તા દ્વારા. તો વાર્તાની શરૂઆત કરીએ. એક વેપારી હતો. હવે એક ગામથી બીજે ગામ જાય આ વેપારી, એટલે એને લાંબુ અંતર કાપવાનું હોય. એટલે એક વખત બીજા ગામે જતો હતો, એમાં વચ્ચે હવે અંતર લાંબુ એટલે આરામ કરવાનો વિચાર આવ્યો. એટલે એક વૃક્ષની નીચે તે બેઠો અને આરામ કરવા. પણ થોડાક સમય બાદ ઉપર એક પોપટ હતો. હવે પોપટ કર્કશથી અવાજથી શું બોલે કે મને મારો, પકડો, કાપો, મારો, પકડો, કાપો, આવા શબ્દો સંભળાયા આ વેપારીને. વેપારીને ગમ્યું નહીં, કારણ કે આરામ કરવાનો ઈરાદો હતો. એટલે તે બીજા વૃક્ષ નીચે ગયો અને થોડાક સમય બાદ એક પોપટ ન્યા પણ હતો અને એ પોપટ બોલતો કે આવો મહાશય, પધારો, અલ્પાહાર કરશો, જળપાન કરશો, આવા શબ્દો સંભળાયા. હવે વેપારીને આશ્ચર્ય થયું કે આ પોપટ બંને સરખા લાગે છે, ચાલને તપાસ કરું. એટલે જે બીજો પોપટ હતો ને, જે વિનમ્ર હતો, સંસ્કારી હતો, તે પોપટની પાછળ પાછળ ગયો. એમાં આશ્રમમાં પોપટ છેલ્લે ગયો. એટલે ત્યાં પોપટ આમાં વહી ગયો આશ્રમમાં, પણ ત્યાં સંત હતા એક. એટલે સંતને પ્રશ્ન પૂછ્યા કે પછી આખી વિસ્તારથી વાત કરી કે હું એક વૃક્ષ નીચે બેઠો હતો, ત્યાં આવો પોપટ, એક પોપટ હતો, એ આવું બોલતો હતો, મારો, પકડો, કાપો. અને આજે બીજો પોપટ હતો એ પોપટ એવો જ છે, પણ એ મને વિનમ્રતા સંસ્કારીથી વાત કરતો હતો, તો આનું કારણ શું? ત્યારે સંતે શું કહ્યું કે બંને પોપટો છે ને ભાઈઓ હતા, પણ બંનેમાંથી એક જે પહેલો જે પોપટ તું ત્યાં કીધું એ પોપટને શિકારી પકડી ગયા હતા. એટલે એ શિકારીના ઘરે રહીને એ મારો, પકડો, કાપો આવા જ તે શબ્દો એ સાંભળતો હતો. અને જે આ બીજો પોપટ છે ને એ આશ્રમમાં રહેતો નાનપણથી જ તે. એટલે ન્યાય ન્યાનું વાતાવરણ, સંસ્કારના પાઠો, મંત્રોચ્ચાર, આ દ્વારા એને આવા શબ્દો બોલતો થયો. એટલે છે ને પછી વેપારીને ખબર પડી કે તફાવત છે ને જન્મથી નથી હોતો, વાતાવરણ, તમે કેવા સંગમાં રહ્યો છો ને એની અસર થાય છે. એમાં આપણે પણ જે તે કુળમાં, જે તે જન્મ જે જગ્યાએ થયો હોય અથવા તો જેવી સ્થિતિ પરિસ્થિતિ હોય, પણ વાતાવરણને જો આપણે ધ્યાન રાખવી અને એવા વાતાવરણમાં ન આવીએ તો તેનાથી નુકસાન ન થાય. ગુણાતીતાનંદ સ્વામી થઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની સ્વામીની વાતોમાં કહ્યું છે કે છે ને મુક્તાનંદ સ્વામી જેવા સંત એટલે એટલા નિષ્ઠાવાળા હોય અથવા તો આમ ભગવાનની મૂર્તિ દેખે, પણ એ પણ છે ને મેડીમાં જ્યાં ના થાથા થૈયા બધા નાચગાન કરતા હોય અને મદિરાનું પાન કરતા હોય, અને મુક્તાનંદ સ્વામી પણ ત્યાં જાય ને તો એનું તે મન વિચલિત થાય. તો એ દ્વારા સ્વામી શું કહેવા માગતા હતા કે આટલું છે ને સંગની અસર થાય. એટલે જીવનની અંદર આપણે એવા વાતાવરણમાં ઉછેરીએ અથવા તો વાતાવરણ નથી તો બનાવીએ, કારણ કે તમે all environment is your about. તમે શું, તમારે કેવું વાતાવરણ પસંદ કરવું છે એ તમે ધારો તો થઈ શકે. અને બીજું કે જો કુસંગી વાતાવરણમાં રહ્યો તો પછી કુસંગીના જે લક્ષણો હોય એ તમારામાં આવે. અને જો સત્સંગી અથવા તો સુટેવવાળા બાળકો, વિદ્યાર્થીઓ કે એવા વેમાં રહેવી તો એમાં સુધારો થાય. એમ આપણે શું કરવું છે, તમારે શું ભવિષ્યમાં કયા ક્ષેત્રમાં જવું છે અથવા તો કેવો મુકામ હાંસલ કરવો છે, એ બધુંય આપણા ઉપર નિર્ભર છે. તો આજની વાર્તા આપણે અહીંયા સુધી રાખીએ. મળીએ એક નવી વાર્તા સાથે.